અમુકનો સ્વભાવ તમે જોજો, આ ઉત્તરાયણ આવશે ને તો એ કહેશે આવજો ને ઘેર પતંગ ચડાવવા. મહિના પછી ખબર પડે કેવી પતંગ ચડી. ભાગવતજી કે અમુક ઉંમર જેટલો સંબંધ ઓછો એટલું ભગવાનનું ભજન વધારે. આજે જ હમણાં જે જે શ્રીએ કહ્યું મને, શાસ્ત્રીજી ત્રણ ચાર વર્ષ પછી મેં તમને આજે જોયા. હું આજ્ઞા કરો, પણ કે પધારો, જેવી આપની આજ્ઞા. અને ફુરસદના સમયે ભગવત ચિંતન કરો, બીજી બધી મગજમારી છોડો સાહેબ. અમુકને જેમ જેમ ઉંમર વધે ને તમે જોજો, અમુક ભાઈઓમાં અમુક ભાઈઓને એવી ટેવ હોય કે લગ્ન પ્રસંગ હોય ને તો બહેનોને વચ્ચે જઈને જ બેહે, જોજો તમે. અને અમુક બહેનોને એવી ટેવ હોય કે લગ્ન પ્રસંગ હોય તો ભાઈઓને વચ્ચે જઈને જ બેહે. અને બહેનોની વચ્ચે જઈને બેહે એટલે તરત પેલા જઈને કે જય શ્રી કૃષ્ણ માસી, ક્યાં ગયા ક્યાં ગયા માસા? એ આજો સામે કાનને ઘેર્યો વનરાવન ગોપીએ. હા, એક મર્યાદા, કઈ જવાય કઈ નહીં ભાઈ. બીજી એક વિનંતી કે દીકરા દીકરીઓ પણ અમુક ઉંમરના થાય, જો તમારે ધર્મથી તમારા એક નહીં તમારી સાત પેઢીને તારવી હોય એનું આ દર્શન છે. દીકરા દીકરીઓ પણ અમુક ઉંમરના થાય, દીકરો અઢાર વર્ષનો થાય પછી બને ત્યાં સુધી મા પણ દીકરાને બહુ સ્પર્શ ના કરે. હા, દીકરી અઢાર વર્ષની થાય પછી પિતા પણ બને ત્યાં સુધી હા દીકરીને બહુ સ્પર્શ ના કરે. હા, સમય સંજોગ પરિ બેસો ઉઠો બધું બરાબર છે. એનાથી આચાર વિચાર પવિત્રતા મર્યાદા એટલી તમારા દીકરા દીકરીઓમાં એટલા સરસ સંસ્કાર આવશે કે આવતીકાલે દીકરા દીકરીનું ગોતવું નહીં પડે. એ દસ જણના મોઢે તમારા કુટુંબને પરિવાર કહેશે કે પૈસો તો બધે છે, પણ જો તમારે સંસ્કાર સંપત્તિ અને શરણાગતિ અને ધર્મવાળી દીકરી લાવી હોય તો પરિવારમાં છે સાહેબ. હે, તમારા પરિવારને ચાર ચાંદ લાગી જાય એની અંદર સાહેબ.